નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું basic mathsની અંદર. આજે આપણે ભણીશું સંખ્યા પધ્ધતિ એટલે કે number system. તેમાં પ્રશ્ન આ રીતનો છે કે કોઈ સંખ્યાનો એટલે કે એની નંબરનો સાતમો ભાગ એટલે કે સેવન્થ પાર્ટ તે સંખ્યાના એટલે કે તેની તે જ સંખ્યાના 11મા ભાગ કરતા એટલે કે ઇલેવન્થ પાર્ટ કરતા 6 જેટલો વધારે હોય એટલે કે 100 જેટલો મોર હોય તો તે સંખ્યા શોધો એટલે કે તો તે નંબર ફાઇન્ડ કરો. અને વિકલ્પો આ રીતના છે. 1925 એટલે કે 1925 એટલે કે 1925. આગળ 1825, 1825, 1825. આગળ 1540, 1540, 1540. અને છેલ્લો બી 1340 એટલે કે 1340 એટલે કે 1340. હવે આગળ સૌ પ્રથમ તો ફર્સ્ટ ઓફ ઓલ તો માનો કે ધારો કે સપોઝ આ કોઈ એક સંખ્યા x છે, x છે. ફરીથી એકવાર, વન્સ અગેન, સૌપ્રથમ તો માનો કે ધારો કે સપોઝ આ કોઈ એક સંખ્યા આ x છે, આ x છે. Any number is x, any number is x. હવે આગળ આ સંખ્યાનો એટલે કે X નો આ સાતમો ભાગ, સાતમો ભાગ, સાતમો ભાગ એ તેની તે જ સંખ્યા ના, એટલે કે આની આ જ સંખ્યા ના, એટલે કે x ના 11માં ભાગ કરતા, 11માં ભાગ કરતા, 11માં ભાગ કરતા આ 100 જેટલો વધારે થાય છે, 100 જેટલો વધારે થાય છે, 100 જેટલો વધારે થાય છે, 100 જેટલો, 100 જેટલો મોર થાય છે. એટલે સૌપ્રથમ આપણને આ રીતનું, એટલે કે આ સમીકરણ એટલે ઇક્વેશન મળશે. હવે આગળ, માટે જુઓ, આ x ના છેદમાં 7, x ના છેદમાં 7, x ના છેદમાં 7, x ના છેદમાં 7. આગળ આ ઇક્વલનો ઇક્વલ, બરાબરનો બરાબર. હવે આગળ આ 100 ને આપણે 6 ના છેદમાં 1 એમ લખી શકીએ. ફરીથી એકવાર, આ 100 ને આપણે 6 ના છેદમાં 1 એમ લખી શકીએ. મીન્સ કે, મતલબ કે, મીન્સ કે, મતલબ કે છેદમાં એટલે કે ડિનોમિનેટરમાં કાંઈ પણ ન હોય, કાંઈ પણ ન હોય તો પણ, તેમ છતાં પણ ઓલવેઝ હંમેશા, ઓલવેઝ હંમેશા આ એક એટલે કે 1 તો હોય જ છે, આ એક એટલે કે 1 તો હોય જ છે. હવે આગળ આ બંને સંખ્યાઓનો સરવાળો કરવાનો છે, આ બંને સંખ્યાઓનો સરવાળો કરવાનો છે. પણ બટ પરંતુ આ સરવાળો થાય ક્યારે, થાય ક્યારે? તો જ્યારે વેન, જ્યારે વેન આ બંને સંખ્યાના છેદ સમાન હોય ત્યારે, આ ડિનોમિનેટર ઇક્વલ હોય ત્યારે, આ ડિનોમિનેટર ઇક્વલ હોય ત્યારે. એટલે હવે આગળ સૌપ્રથમ તો આ બંને સંખ્યાના છેદ સમાન કરવા પડશે. આ બંને સંખ્યાના ડિનોમિનેટરને ઇક્વલ કરવા પડશે અને તેના માટે આ એકને આ 11 વડે ગુણવા પડશે. આ એકને આ 11 વડે ગુણવા પડશે. એટલે આગળ સૌપ્રથમ આ x ના છેદમાં 11, x ના છેદમાં 11, આ x ના છેદમાં 11, x ના છેદમાં 11 એસ it is લખાશે. એટલે કે એમના એમ જ લખાશે, એમના એમ જ લખાશે. આગળ આ પ્લસનો પ્લસ, વત્તાનો વત્તા. આગળ આ 6 ના છેદમાં 1, 100 ના છેદમાં 1. આગળ આ એકને આ 11 વડે ગુણવાનું છે. આ એકને આ 11 વડે, આ 11 વડે ગુણવાનું છે, 11 વડે ગુણવાનું છે. હવે આગળ જો છેદને 11 વડે ગુણવામાં આવે, જો છેદને 11 વડે ગુણવામાં આવે તો અંશને પણ 11 વડે ગુણવો પડે, અંશને પણ 11 વડે ગુણવો પડે. એટલે કે જો ડિનોમિનેટરને 11 વડે મલ્ટીપ્લાય કરવામાં આવે તો આ ન્યુમેરેટરને પણ આ 11 વડે મલ્ટીપ્લાય કરવું પડે, તો જ સાચું એટલે કરેક્ટ કહેવાય. મીન્સ કે મતલબ કે, મીન્સ કે મતલબ કે આ 11 11ને આપણે ઉપર નીચે કેન્સલ કરી નાખીએ. આ 11 11ને આપણે ઉપર નીચે કેન્સલ કરી નાખીએ, કેન્સલ કરી નાખીએ તો આ 100ના છેદમાં 1, 100ના છેદમાં 1 પાછા આવી જાય, પાછા આવી જાય, પાછા આવી જાય. આગળ આ માટેનો માટે, ધેરફોરનો ધેરફોર, પછી આ x ના છેદમાં 7, આ ઇક્વલનો ઇક્વલ, બરાબરનો બરાબર. આગળ આ x ના છેદમાં 11 એટલે કે x ભાગ્યા 11, x ભાગ્યા 11, આ વત્તાનો વત્તા, વત્તાનો વત્તા. હવે આગળ આ 100 અને 11 નો ગુણાકાર કરવાનો છે, એટલે કે આ 11 અને 6 નો ગુણાકાર કરવાનો છે. તો તેમાં સૌપ્રથમ ફર્સ્ટ ઓફ ઓલ આ 11 અને 1 નો ગુણાકાર થાય, તો આ ગુણાકાર 11 એકુ 11 થાય, 11 એકુ 11 થાય, એટલે કે 11 અને 1 નો ગુણાકાર 11 થાય, 11 થાય. આગળ આ બે 0, આ બે શૂન્ય 11ની પાછળ લાગી જાય. ફરીથી એકવાર, વન્સ અગેન, આ બે 0, આ બે શૂન્ય આ 11ની પાછળ લાગી જાય. આફ્ટર 11, આફ્ટર 11 લાગી જાય, આફ્ટર 11 લાગી જાય. મીન્સ કે, મતલબ કે આ 100 અને 11નો ગુણાકાર આ 1100 થાય, એટલે કે 1100 થાય, એટલે કે 1100 થાય. આગળ આ છેદનો છેદ, આગળ છેદમાં આ 11 અને 1નો ગુણાકાર, 11 અને 1નો ગુણાકાર 11 જ થાય, એટલે કે 11 એકુ 11 થાય, 11 એકુ 11 થાય, 11 એકુ 11 થાય. આગળ માટે, ધેરફોર, તેથી, હેન્સ, આ x ના છેદમાં 7 બરાબર આ x ના છેદમાં 7 બરાબર બરાબર આ x વત્તા આ 1100 ના છેદમાં 11 થાય, 11 થાય. ફરીથી એકવાર, માટે આ x ના છેદમાં 7 બરાબર આ x વત્તા 1100 ના છેદમાં 11 થાય. મીન્સ કે, મતલબ કે, મીન્સ કે, મતલબ કે આ બે સંખ્યાઓને, આ બે સંખ્યાઓને, આ બે સંખ્યાઓને સરખી સંખ્યા વડે, સરખી સરખી સંખ્યા વડે, સરખી સરખી સંખ્યા વડે ભાગીને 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 સરવાળો કરવામાં આવે, સરવાળો કરવામાં આવે કે પછી આ બંને સંખ્યાઓનો, આ બંને સંખ્યાઓનો સરવાળો કરીને, સરવાળો કરીને પછી આ સરખી સંખ્યા વડે, આ સરખી સંખ્યા વડે ભાગવામાં આવે, ભાગવામાં આવે તો આ બંને વસ્તુ સેમ કહેવાય, એટલે કે સરખી કહેવાય, એટલે કે ઇક્વલ કહેવાય, એટલે કે એકની એક જ થાય, એકની એક જ થાય. ટૂંકમાં, શોર્ટમાં, ઇન શોર્ટ, આ આખાને આપણે આ રીતે પણ લખી શકીએ અને ઊંધું, રિવર્સ, કોન્વર્સ, ઉલટું, વાઇસે વર્સા, આ આખાને આપણે આ રીતે પણ લખી શકીએ, આ રીતે પણ લખી શકીએ. હવે આગળ, હવે આગળ, અહીંયા હિયર, અહીંયા હિયર, ચોકડી ગુણાકાર કરવો પડશે, એટલે કે ક્રોસ મલ્ટીપ્લિકેશન કરવું પડશે, એટલે કે ક્રોસ પ્રોડક્ટ લેવો પડશે, ક્રોસ પ્રોડક્ટ કરવો પડશે. એટલે આગળ માટે ધેરફોર ડાબી સાઈડ એટલે કે left hand side આ 11 11 ગુણ્યા x થશે. ફરીથી એકવાર, અહીંયા ડાબી સાઈડ આ 11 ગુણ્યા x થશે, 11 ગુણ્યા x થશે, એટલે કે 11x થશે, એટલે કે 11x થશે, 11x થશે. આગળ આ બરાબરનો બરાબર, ઇક્વલનો ઇક્વલ. હવે આગળ આ બાજુ એટલે કે જમણી સાઈડ એટલે કે રાઈટ હેન્ડ સાઈડ આ 7 7 ગુણ્યા આ x વત્તા 11 6 થશે. ફરીથી એકવાર, આ બાજુ જમણી બાજુ આ 7 ગુણ્યા આ x વત્તા 1100 થશે, એટલે કે 7 into x plus x plus 1100 થશે, 100 થશે. આગળ માટે આ 11x બરાબર ઇક્વલ શું થાય? તો જુઓ, સૌપ્રથમ આ 7 ગુણ્યા x, 7 ગુણ્યા x, તો આને આ ગુણાકારને ટૂંકમાં શોર્ટમાં ઇન શોર્ટ 7x એમ લખાય, એટલે કે 7x એમ લખાય, 7x એમ લખાય. આગળ આ પ્લસ નો પ્લસ. હવે આગળ આ 1100 અને 7નો ગુણાકાર કરવાનો છે, આ 1100 અને આ 7નો ગુણાકાર કરવાનો છે. તો આમાં સૌપ્રથમ આ 11 અને 7નો ગુણાકાર થશે, 11 અને 7નો ગુણાકાર થશે. તો આ ગુણાકાર 11 સત્તામ 77 થાય, 11 સત્તામ 77 થાય. આગળ આ બે જીરો, આ બે શૂન્ય 77ની પાછળ લાગી જાય. વધુ એકવાર, વન્સ મોર, વન્સ મોર, આ બે શૂન્ય, આ બે જીરો આ 77ની પાછળ લાગી જાય, એટલે કે આફ્ટર 77 લાગી જાય, આફ્ટર 77 લાગી જાય. એટલે કે આ 1100 અને 7નો ગુણાકાર, આ 1100 અને 7નો ગુણાકાર આ 7700 થાય, એટલે કે 7700 થાય, એટલે કે 7700 થાય, 700 થાય. આગળ આ 7x એટલે વત્તા 7x કહેવાય, એટલે કે ધન 7x કહેવાય, ધન 7x કહેવાય, એટલે કે પ્લસ 7x કહેવાય, એટલે કે પોઝિટિવ 7x કહેવાય. હવે આગળ આ માટેનો માટે, પછી આ 11x 11x. આગળ આ વત્તા 7x ને આ બાજુ લાવવાના છે, તો આ વત્તા 7x આ બાજુ આવે, સાઈડ ચેન્જ કરે તો ઓછા 7x થઈ જાય, ઓછા 7x થઈ જાય, એટલે કે ચિહ્ન બદલાઈ જાય, એટલે કે વત્તાનું ઓછા થઈ જાય. આગળ આ બરાબરનો બરાબર, ઇક્વલનો ઇક્વલ. હવે આગળ આ વત્તા 7700 એટલે 7700 જ કહેવાય. ફરીથી એકવાર, આ વત્તા 7700 એટલે 7700 જ કહેવાય. મતલબ કે અહીંયા આગળ કાંઈ પણ સાઈન નથી, એટલે અહીંયા આગળ વત્તાનું એટલે કે પ્લસનું સાઈન ચિહ્ન સમાયેલો જ હોય છે, સમાયેલો જ હોય છે, સમાયેલો જ હોય છે. આગળ માટે શું થાય? માટે શું થાય? તો જુઓ, સી આ 11 વખત એક્સ માંથી આ 7 વખત એક્સ ઘટે, બાદ થાય, સબટ્રેક્ટ થાય, તો આપણી પાસે 4 વખત એક્સ બચે, 4 ટાઈમ્સ એક્સ બચે, 4 ટાઈમ્સ એક્સ બચે. બીજા શબ્દોમાં કહીએ તો, ઇન અધર વર્ડ્સ કહીએ તો, જુઓ આ તો આ 11 વસ્તુમાંથી, આ 11 વસ્તુમાંથી આ 7 વસ્તુને, 7 વસ્તુને બાદ કરવામાં આવે, એટલે કે ઘટાડવામાં આવે, એટલે કે સબટ્રેક્ટ કરવામાં આવે, તો આપણી પાસે 4 વસ્તુ બચે, 4 વસ્તુ બચે, 4 વસ્તુ બચે. હવે આગળ આ ઇક્વલનો ઇક્વલ, પછી આ 7700 ના 7700, 7700 ના 7700. હવે આગળ માટે ધેરફોર આ x બરાબર આ 7700 ના છેદમાં આ 4 થાય. ફરીથી એકવાર, માટે આ x બરાબર આ 77 6 ના છેદમાં આ 4 થાય, એટલે કે 77 6 ભાગ્યા 4 થાય, ભાગ્યા 4 થાય, ભાગ્યા 4 થાય. મીન્સ કે મતલબ કે આ ગુણ્યા 4 ગુણ્યા 4 ગુણ્યા 4 આ બાજુ આવે, એટલે કે સાઈડ ચેન્જ કરે, સાઈડ ચેન્જ કરે તો ભાગ્યા 4 થઈ જાય, ભાગ્યા 4 થઈ જાય, એટલે કે ચિહ્ન બદલાઈ જાય, એટલે કે ગુણ્યાનો ભાગ્યા થઈ જાય, ગુણ્યાનો ભાગ્યા થઈ જાય. હવે આગળ, માટે આ x બરાબર શું થાય? તો જુઓ, તેમાં સૌપ્રથમ આ 77 6 ને આપણે 77 ગુણ્યા 100 એમ લખી શકીએ. ફરીથી એકવાર, વન્સ અગેન, આ 77 6 ને આપણે આ 77 ગુણ્યા 100 એમ લખી શકીએ, એટલે કે 77 અને 6 નો ગુણાકાર આ 77 100 થાય, આ 77 100 થાય. આગળ આ છેદનો છેદ અને છેદમાં આ 4 છે, ભાગાકારમાં આ 4 છે, ભાગાકારમાં આ 4 છે. આગળ આ 100 ને આ 4 વડે, આ 100 ને આ 4 વડે, 4 વડે, 4 વડે 25 વખતમાં ભાગ લાગે, 25 વારમાં ભાગ લાગે, 25 આટીમાં ભાગ લાગે, એટલે કે 25 ટાઈમ્સમાં ડિવાઈડ થાય, ડિવાઈડ થાય, એટલે કે 4 25 6 થાય, એટલે કે 4 અને 25 નો ગુણાકાર 6 થાય, 4 અને 25 નો ગુણાકાર 100 થાય, એટલે કે 4 ગુણ્યા 25, 4 ગુણ્યા 25, 4 ગુણ્યા 25 બરાબર આ 6 થાય, 100 થાય, 100 થાય, 100 થાય, 100 થાય. એટલે આગળ માટે આ x બરાબર શું થાય, બરાબર શું થાય? તો જુઓ, સી, હવે આગળ આ 77 અને આ 25 નો ગુણાકાર કરવાનો રહેશે. એટલે કે આ 77 ગુણ્યા આ 25 કરવાના રહેશે. એટલે આગળ શું થાય તો જુઓ, સૌપ્રથમ એટલે કે ફર્સ્ટ ઓફ ઓલ આ એક અંક બરાબર એટલે કે આ એક ડિજિટ બરાબર 1 0 એટલે કે 1 0 લખી દેવાનો હોય છે. 1 0 એટલે 1 0 લખી દેવાનો હોય છે. આગળ આ 7 અને 2 નો ગુણાકાર 7 દુ 14 થાય, એટલે 1 તમારી વધી થાય અને 4 નીચે લખાય, 4 નીચે લખાય. આગળ આ 7 દુ 14 થાય અને 14 ને 1 15 થાય, 15 થાય. આગળ આ 7 પચાસ 35 થાય, 35 થાય એટલે 3 તમારી નવી વધી થાય, નવી વધી થાય અને 5 અહીંયા નીચે લખાય, નીચે લખાય. આગળ આ 7 પચાસ 35 થાય, એટલે કે 7 અને 5 નો ગુણાકાર 35 થાય, 7 પચાસ 35 થાય. એટલે આગળ આ 35 ને 3 38 થાય, 38 થાય. હવે આગળ આ બંને સંખ્યાઓનો સરવાળો કરવાનો હોય છે. આ બંને સંખ્યાઓનો સરવાળો કરવાનો હોય છે. એટલે આગળ આ 0 વત્તા 5 બરાબર 5 થાય. આગળ આ 4 વત્તા 8 બરાબર 12 થાય, 12 થાય, એટલે 1 તમારી વધી થાય અને 2 નીચે લખાય. આગળ 5 વત્તા 3 બરાબર 8 થાય, 8 થાય અને 8 ને 1 9 થાય, 9 થાય. પછી આગળ આ 1 નો 1, 1 નો 1, એટલે કે આ બંને સંખ્યાઓનો સરવાળો આ 1925 થાય, 1925 થાય, એટલે કે 1925 થાય, એટલે કે 1925 થાય. એટલે કે આ 77 અને આ 25 નો ગુણાકાર આ 1925 થાય, આ 1925 થાય. માટે x બરાબર 1925 થાય. X equal to આ 1925 થાય. ધસ આમ માંગેલ સંખ્યા, માંગેલ સંખ્યા એટલે કે જરૂરી સંખ્યા, જરૂરી સંખ્યા એટલે કે રિક્વાયર્ડ નંબર, રિક્વાયર્ડ નંબર આ 1925 થાય, 1925 25 થાય.
થાય. માટે ધેરફોર, માટે ધેરફોર આ ઓપ્શન એ તમારો ટ્રુ ઓપ્શન થાય, એટલે કે ફેર ઓપ્શન થાય. Thank you.